વિજયનગર અંબિકા રિસોર્ટ પોળો પ્રવાસી સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર. વિજયનગરમાં આવેલું પ્રાચીન પુરાતન સ્થાપત્ય કલાનો ઉત્તમ નમૂનો એટલે વિજયનગર પોળો, કે જેને સરકારે હેરિટેજનો દરજ્જો આપવામાં આવ્યો છે. સાથે સાથે ગુજરાત સરકાર દ્વારા પ્રવાસન ધામ અને તેમજ ટેન્ટ સિટી તરીકે વિકસાવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. ગુજરાતભરમાંથી પ્રવાસીઓ આ ઐતિહાસિક સ્થળની મુલાકાતે આવતા હોય છે. પ્રવાસીઓ અને સહેલાણીઓ માટે રહેવા જમવા માટે વિજયનગર ઈડર હાઈવે રોડ પર આવેલી અંબિકા રિસોર્ટમાં ઉત્તમ વ્યવસ્થા મળે છે. ફેમિલી મેમ્બર રહી શકે એ માટેના અદ્યતન V I P A C rooms, A C hall, meeting માટે હોલની વ્યવસ્થા, બાળકો અને મોટાઓ માટે સ્વિમિંગ પુલ, અદ્યતન વોટર રાઇડ, નાસ્તા અને જમવા માટે શુદ્ધ શાકાહારી ભોજન વ્યવસ્થા માટે રેસ્ટોરન્ટ તેમજ જંગલમાં મંગલ સમાન ગ્રીન હાઉસ ટાઈપ ગ્રીનહરી સાથેનો એકદમ સ્વચ્છ હાઈવે રોડ પર આવેલ અંબિકા રિસોર્ટ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો છે. રિસોર્ટમાં આવતા પ્રવાસીઓને રિસોર્ટના માલિકીની સીધી દેખરેખ હેઠળ મેનેજર અને કાઉન્ટર રિસેપ્શન દ્વારા પૂરતી સરભરા, નાસ્તા અને ઉત્તમ ભોજનની વ્યવસ્થા તેમજ સ્વચ્છતાનું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે છે. ગુજરાતનું ગૌરવના તંત્રી ધીરુભાઈએ ફેમિલી સાથે મુલાકાત કરી જણાવ્યું હતું કે પોળો વિજયનગરની એકવાર વિઝિટ કરો ત્યારે અંબિકા એક્ઝોટિક રિસોર્ટ, અંબિકા રિસોર્ટની મુલાકાત લેવાનું રખે ચૂકતા. ફોર બુકિંગ કોલ અસ અઠ્ઠાણું બે પંચાવન ચોરાણું બે બાવન. Bureau report, Sabarkantha.